મજામાં મજામાં જશો. મહાદેવ, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે સવારના વાગી ગયા છે 6:45 અને આપણે આવી ગયા છીએ આજસંગી હનુમાનજીના મંદિરે દર્શન કરવા માટે. આજનો વ્લોગ બહુ જ interesting, mind blowing, fantastic, super duper થવાનો છે, કેમ કે આજે બહુ બધી જગ્યાએ જવાનું છે અને બહુ મસ્તી મજાક કરવાના છે, ફ્રેન્ડ્સ લોકોને મળવાનું છે અને સવારમાં પોરમાં જ, કેમ કે આજે છે શનિવાર, તો આપણે સૌપ્રથમ પહેલાં આજસંગી હનુમાનજીના દર્શન કરીશું અને પછી જવાના છીએ. ક્યાં જવાના છીએ એ નહીં કહું, કારણ કે આજે જવાના છે બહુ જ મસ્ત જગ્યાએ. તો વ્લોગમાં બની રહેજો, લાઈક, કોમેન્ટ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચાલો આપણે પહેલાં કરીએ આજસંગી હનુમાનજીના દર્શન. અત્યારનો જે માહોલ છે ને જોરદાર છે, કાંઈ નહીં ઘટે નહીં, શાંત અને સવારના પોરમાં કોઈ જ અહીંયા છે નહીં. હું બાઇક લઈને આવી ગયો છું અને હવે આપણે આજસંગી હનુમાનજીના દર્શન પહેલાં કરી લઈએ ફટાફટ, પછી હજી બહુ બધી જગ્યાએ જવાનું છે અને આજનો બ્લોગ બહુ જ મસ્ત બનવાનો છે, તો વ્લોગમાં બન્યા રહેજો. અને જો મારો વ્લોગ પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારા સપોર્ટની બહુ જ જરૂર છે. તો ચાલો પહેલાં આપણે આજસંગી હનુમાનજીના દર્શન કરી લઈએ અને પછી હું કહીશ કે ક્યાં જવાનું છે. કહીશ નહીં તો તમને બતાવીશ કે ક્યાં ક્યાં જવાનું છે. અને આજનો વ્લોગ સાચે જ બહુ જ મસ્ત થવાનો છે. તો પહેલાં ચાલો આજસંગી હનુમાનજીના દર્શન કરી લઈએ. આપણે આજસંગી હનુમાનજીના દર્શન કરી લીધા છે. બહારનો નજારો તમે જુઓ ખાલી, ગાંડીગીરની કંઈક મજા જ અલગ હોય છે યાર. અને અહીંયાથી જે વ્યૂઝ બધા આવે છે ને જોરદાર આવે છે, કંઈ જ ઘટે નહીં. ગાંડીગીર કોને કહેવાય યાર.
આ બધી ટેકરીઓ મીન્સ બધાની માન્યતાઓ છે કે ટેકરીઓ કરવાથી મનોકામનાઓ પૂરી થાય છે, તો અહીંયા ટેકરીઓ પણ ચાલુ કરી દીધી છે. અને બધાની માન્યતા હોય, પોતાની શ્રદ્ધા હોય, અને આપણે ઓલવેઝ રિસ્પેક્ટ, બધાની શ્રદ્ધાની રિસ્પેક્ટ હંમેશા કરવાની. બસ હવે આજનો વ્લોગ જોરદાર થવાનો છે કસમથી, તો વ્લોગમાં બન્યા રહેજો. અને હવે આપણે જશું ઘર તરફ. ઘરેથી જવાનું છે, ક્યાં જવાનું છે તમને રસ્તામાં કહીશ, અત્યારે નહીં. તો ચાલો જઈએ ફટાફટ. જય શ્રી કૃષ્ણ. પાછા આપણે ઘરે આવી ગયા છે. અત્યારે વાગી ગયા છે 7:30, 7:30 થયા નથી, 8:30 નથી થયા. અને હવે આજે બાઇક મળવાની નથી, પપ્પા બહાર જાય છે અને મારે જવાનું છે બહુ મસ્ત જગ્યાએ. તો આજે વ્લોગ બહુ જોરદાર થવાનો છે. આજે બાઇક વગર જવાનું છે, ક્યાં જવાનું છે નહીં કહું. તો ચલો વ્લોગમાં બની રહેજો, ફટાફટ લાઈક કરી દો. ચલો ફટાફટ ફટાફટ, ચલો લાઈક કરી દીધી. ચલો હવે આપણે જવાના છીએ બહુ મસ્ત જગ્યાએ. તો આજનો વ્લોગ બહુ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, તો ચાલો જઈએ. છે વિવેક અને એનો ભાઈ છે પરિમલ. તો અમે મળી ગયા છે. રામ રામ ભાઈ, કેમ છે બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. અને ચાલો હવે આ જઈએ છીએ આપણે એક વસ્તુ લેવા માટે. તો અમે નીકળી પડ્યા છીએ. હવે શું લેવા જઈએ છીએ બ્લોગમાં બન્યા રહેજો. તો લઈએ. આજે આપણે થોડુંક મસ્ત ખવડાવવાનું છે. કોને ખવડાવવાનું છે નહીં ખબર, બટ વિવેકભાઈ ચશ્મા પહેરી લીધા છે અને હવે આપણે લેવાના છે કેળા અને થોડુંક તરબૂચ ને એવું બધું લઈ લીધું છે. ને હવે આપણે જવાનું છે અહીંયાથી ફટાફટ વિવેકને લઈને. વિવેક હાલને ભાઈ ફટાફટ ઉતાવળ લાગ ફટાફટ.
વિવેક, હાલ ને ભાઈ. તો હવે અમે ભાઈબંધને લઈને નીકળી ગયા છીએ. કઈ ઘટે નહીં.
તૈયારી થઈ ગઈ છે, તમને ખબર છે હું લીધું છે અને તમને ખબર જ છે હું લીધું છે. હવે ક્યાં જવી છીએ એના માટે બ્લોગમાં બની રહેજો.
અને અમારા વિવેકભાઈ આકે છે બાઈક. ભાઈ વિવેકભાઈ, કેમ છે ભાઈ?
તો હવે નીકળી ગયા છે. વાહ, બે ભાઈબંધ બીજા ભાઈ આવે છે આગળથી. 10-15 ભાઈબંધ નથી લેવાના, પણ 5-6 ભાઈબંધ હશે આગળ.
ભાઈ, બધા લઈને પછી જવાના છીએ એક મસ્ત જગ્યાએ. આપણે આમાં કેળા ને બધું ફ્રૂટ લઈ લીધું છે. હવે જોઈએ ક્યાં જઈએ છે. નવા આવ્યો તો લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિવેકભાઈ. હાલો ભાઈ.
તો ચાલો જઈએ.
તો રસ્તામાં આવે છે એક મહાદેવનું મંદિર, જે બહુ સ્મોલ હોય છે અને બહુ જ મસ્ત હોય છે. આપણે મહાદેવના પહેલાં કરી લઈએ દર્શન અને પછી જવાનું છે ગાંડીગીરની મજા લેવા માટે. તો ચલો ગાંડીગીરની મજા લેવા માટે.
તો હવે આપણે જંગલમાં આવી ગયા છે ને આપણે જઈએ છીએ હવે એક મસ્ત જગ્યાએ. બધા ફ્રેન્ડ બધા આગળ આવી ગયા છે, હું ને વિવેકભાઈ આગળ જઈએ છીએ હવે. અને હવે જોરદાર મસ્ત છે, તો વ્લોગમાં બની રહેજો. અને ચલો હવે જઈએ આગળ, એક બહુ મસ્ત કામ કરવાના છીએ અને તમને બતાવું ગાંડી ગીર. જય શ્રી કૃષ્ણ. તો આપણે આવી ગયા છીએ હનુમાનગાળા જંગલમાં દાદાના દર્શન કરવા માટે. આજે શનિવાર છે, તો આપણા ભાઈબંધો આવી ગયા છે, અક્ષય, વિવેક અને મારા લાલભાઈ. તો અમે હવે જઈએ છીએ. આજે હારે કેળા અને બધું લીધું છે, કારણ કે ત્યાં વાંદરાઓ હશે કદાચ, તો આપણે તેને ખવડાવશું. અને હવે જઈએ છીએ આપણે પહેલાં દાદાના દર્શન કરીએ અને ગાંડીગીરની મજા માણીએ. તો ચાલો વ્લોગમાં બની રહેજો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવી ગયા છે દાદાના દર્શન કરવા માટે. પહેલાં શ્રીફળ વધેરી દઈએ અને દાદાના દર્શન કરી લઈએ. શ્રીફળ વધેરી લીધું છે ફટાફટ, અને કેમેરામેન તો છે જ આપણી બાજુમાં, તો કેમેરામેન છે બાજુમાં બાજુમાં કંઈ વાંદરા દેખાતા નથી. આ ખબર નહીં આજે કેળાને એવું બધું લાવ્યા છે ફ્રૂટ, વાંદરાને મળશે કે નહીં, વાંદરાઓ મળશે તો ખવડાવશું કે નહીં, આ બધું જ ટેન્શન છે. છતાં પહેલાં આપણે ચલો દાદાના દર્શન કરી લઈએ ફટાફટ. પબ્લિકની ભીડ તમે જોઈ શકો છો, ગજબ. કારણ કે આજે શનિવાર છે તો દાદાના દર્શન કરવા માટે અહીંયા લાખો લાખો તો ના કહી શકીએ પણ હજારો યાત્રાળુઓ આવે છે ને દાદા પાસે પોતાની મનોકામના પૂરી કરવા માટે પ્રાર્થના કરે છે. અને આ જે આને કહેવાય છે ભેખવાળા દાદા, તો ગાંડી ગીર જંગલમાં આવેલા છે. વાંદરાઓ લાગે તો છે, આવે છે, દેખાય છે થોડા થોડા કે આવે છે બધા પબ્લિકને જોઈને. તો હવે જોઈએ વાંદરાઓ આવે છે કે નહીં, તો આપણે દાદાના પહેલાં કરી લઈએ આરામથી દર્શન. તો ચાલો વ્લોગમાં બની રહેજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી એમાં લાલપેન વાંદરા દેખાઈ જાય છે કે અને વાંદરા આવી પણ જાય છે ને. હવે આપણે આને ખવડાવવાના છીએ કેળા. ભગત કહેવાય ભાઈ, ખબર નહીં હાથમાંથી કેળા લેશે કે નહીં લઈ, અને ડેન્જર લાગે છે બહુ જોરદાર. મને લાગે આનાથી બહુ બધી બીક, ખબર નહીં પણ કેમ.
દર્શન કરી લીધા છે અને અમારા બધા ભાઈબંધુ
બે મેરો મરી જાય.
તો હવે બસ હવે તો હવે જઈએ છીએ ઘર, ખબર નહીં ક્યાં જવાના છીએ. તો ચાલો હવે બ્લોગમાં બન્યા રહેજો. એ ક્યાં ભાઈ
પડતો નહીં ઓલા કે ઓલા કા
વિવેક, આ શું કરે ભાઈ? વિવેક
અરે રે
અમારા ભાઈ
નો લાગે નહીં.
અરે
વાહ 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 અક્ષય ભાઈ
ખવડાવવા માટે લેવા છો ભાઈ?
એ આ ઓલ પણ ખવડાવે છે.
હા હા હા
ઓએ ખાવા આટો, ખાઓ ખાઓ ખાઓ.
બધા માઈસ છે.
તો આપણે આવી ગયા છે ડુંગરા ઉપર, બાપાના ડુંગરો છે અહીંયા. અમારા અક્ષયભાઈ જો હિંચકા ખાય છે, અમારા વિવેકભાઈ પણ હિંચકા ખાય છે. વિવેકભાઈ જય માતાજી ભાઈ. અક્ષયભાઈ રામ રામ ભાઈ.
જય હિન્દ ભાઈ.
જય હિન્દ ભાઈ. તો અમે આવી ગયા છીએ બાપાના ડુંગર દર્શન કરવા માટે. પણ vlog તો અહીં સારા જ આવશે. અમારા લાલભાઈ બિચારો ટેન્શનમાં છે, તે થોડુંક પૈસા લેવડ દેવાના. ભાઈ વાહનો અહીં પાર્ક કરવાની હો ભાઈ, જો અહીંયા વાહન નો પાર્ક કરવા. અરે ભાઈ નીકળ. હા, લોકેશન જોરદાર છે, કાંઈ ઘટે નહીં. ભાઈ નાના છોકરા હિંચકા ખાય છે. આ એક ફોન ગુમાડે છે અને એક અમારે મસ્ત હિંચકા ખાય છે. હું એક
જિંદગી ગોટાળા ચડી ગઈ ભાઈ. હાલો, અચ્છા સારું, હાલો, કાંઈ નહીં, કામ છે, જવું છે ને.